લગ્ન પછીનું જીવન, પુરુષનું મૌન સંઘર્ષ. લગ્ન, a beautiful bond, but also a journey full of unseen adjustments. અમે ઘણીવાર લગ્ન પછી મહિલાઓના ત્યાગ અને સંઘર્ષોની વાત કરીએ છીએ, જે સાચી છે અને નિર્ભરતાથી સ્વીકાર્ય પણ છે. પરંતુ આ સામાજિક તથ્યની વચ્ચે ઘણીવાર પુરુષના નિર્વાચિત ત્યાગો, મૌન સમજૂતીઓ અને આંતરિક સંઘર્ષો નજરઅંદાજ થઈ જાય છે. પુરુષની સ્થિતિ: બે અગ્નિ વચ્ચે શાંતિ શોધતો યોદ્ધા. એક તરફ માતા, જેનો પ્રેમ નિશરત અને જીવંત હોય છે. બીજી તરફ પત્ની, જે પ્રેમ સાથે જીવનસાથી બની નવો વિશ્વ બનાવવા આવે છે. અને બંને વચ્ચે હોય છે પુરુષ. જે પુરુષ જે માતાની લાગણીઓને દુઃખ ન પહોંચે તે માટે મૌન રહે છે. પત્નીનું મન ન દુખે તે માટે ઘણા વખતો પોતાનું મન દબાવે છે. દરેક શુભ પ્રસંગે પોતાને પાછળ રાખીને હંમેશા સૌપ્રથમ પરિવાર કહે છે. “તારું શું જાય છે?” જેવા શબ્દો સાંભળીને પણ નીતિ, સંબંધ અને માનવીયતા નહીં છોડે. આર્થિક દબાણ અને જવાબદારીનું ભારણ. લગ્ન પછી પુરુષનો અભ્યાસ, કરિયર, આવક અને ભવિષ્ય માટેની દિશાઓ બદલાઈ શકે છે. પોતાનો પ્રેમ, શોખ અને સ્વપ્ન છોડી પણ તે આખા પરિવારની જરૂરિયાતો પૂરા કરવાના પ્રયાસમાં રાત દિવસ એક કરે છે. તે નમ્ર રહે છે, પણ અંદરથી જડતો રહે છે. મૌન ભાવનાઓ, રડવા પણ નહીં મળતું એક ખૂણો. તેમના રડાતા પડછાયામાં એવી ઘણી ભાવનાઓ હોય છે જેને તેઓ વ્યક્ત નથી કરતા. “તારું ફરજ છે,” આ શબ્દો એને પોતાની લાગણીઓ માટે અવાજ ઉઠાવવાથી રોકી દે છે. તેની થાકેલી આંખો, તૂટેલી ઈચ્છાઓ અને દબાયેલા અહંકારને પોતે જ સમજતો રહે છે. સંઘર્ષ એટલો ઊંડો કે દેખાતો નથી. સ્ત્રીઓ પોતાના દુઃખ અને સંઘર્ષ માટે સહેજ વધુ સહાનુભૂતિ મેળવે છે, જેનાથી સમાજે ન્યાય કરવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ પુરુષના સંઘર્ષ દેખાતા નથી, કારણ કે તે રડે નહીં, સમજાવે નહીં, ફક્ત સહે છે. સંબંધોમાં સમજો, બંનેના સંઘર્ષ સાચા છે. સહજીવન માટે ખૂબ જરૂરી છે કે સ્ત્રીઓ પુરુષની પણ લાગણીઓને માન આપે, પુરુષ પણ પોતાના અંદરના મૌનને તોડીને વાતો કરે અને બંને પોતાની આસપાસનું વાદળ ઘટાડીને એકબીજાના અનહદ આકાશને જુએ. સાચા સંબંધો સમજૂતી માંગે છે, શંકા નહીં. સમરસતા માંગે છે, ટક્કર નહીં. લગ્ન એ જંગનું મેદાન નથી, એ પ્રેમ અને સમજદારીનો એક એવું મંદિર છે જ્યાં બંનેએ પોતપોતાનો ભાગ બાંધવો પડે. ને બસ, ત્યાંથી જ શરૂ થાય છે જીવનસાથી હોવાનો સાચો અર્થ.